સુરતના પલસાણા ખાતે રક્તદાન મહાદાનની ભાવના સાર્થક કરતો યોજાયો રક્તદાન કેમ્પ, જેમાં પલસાણા તાલુકા શિક્ષક કર્મચારી મંડળો સહિત સંઘો અને જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે તાલુકા પંચાયત પ્રમુખની અધ્યક્ષતામાં યોજાયો હતો મેગા રક્તદાન કેમ્પ. જો કે આ કેમ્પને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિન નિમિત્તે યોજવાનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે એક કર્મચારી એક રક્તદાતા મહાયજ્ઞના સૂત્ર સાથે ગુજરાત રાજ્ય સરકાર સહિત પંચાયત હસ્તકના કર્મચારીઓ તેમજ વિવિધ મંડળો અને સંઘોના સભ્યો આ રક્તદાન મહાયજ્ઞમાં ઉત્સાહભેર સાથે જોડાયા હતા. આ રક્તદાન શિબિરને દીપ પ્રગટાવી, રિબિન કાપી પલસાણા તાલુકા પંચાયત પ્રમુખ યોગેશ પટેલે ખુલ્લો મૂક્યો હતો. આ રક્તદાન કેમ્પ યોજવા પાછળનો મુખ્ય હેતુની વાત કરવામાં આવે તો સુરત જિલ્લામાં આપતકાલીન સંજોગોમાં ઓપરેશન દરમિયાન, સગર્ભ અવસ્થામાં તથા પ્રસૂતિ દરમિયાન જરૂરિયાતમંદ દર્દીઓને સમયસર રક્ત મળી રહે તેવા હેતુથી યોજવામાં આવ્યું હતું, જેથી માતા મૃત્યુદર ઘટાડવા અને માનવ સેવાને સમર્પિત આ કાર્યક્રમથી જિલ્લામાં તેમજ સમાજના સકારાત્મક પ્રેરણાનો ફેલાવો થશે. જાણવા મળી રહ્યું છે કે આ કેમ્પમાં જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિની પટેલ સહિત તાલુકા પંચાયત પ્રમુખ, સુરત જિલ્લા માધ્યમિક આચાર્ય સંઘના પ્રમુખ રાજેન્દ્રસિંહ ચૌહાણ, તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ કૃણાલ પટેલ તેમજ અન્ય હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે બીજી તરફ બ્લડ બેંકની ટીમ અને સહાયકો પણ જોડાયા હતા અને સૌ રક્તદાતાઓને પ્રોત્સાહિત કરી શુભકામનાઓ પાઠવી હતી.
આજરોજ સુરત જિલ્લાના પલસાણા તાલુકા ખાતે એક શિક્ષણ નમો દાન પ્રમાણે બ્લડ ડોનેશન કેમ્પ યોજેલો છે. સંયુક્ત થઈને એ લોકોએ તેમાં લગભગ 500થી ઉપર પ્લસ થવાના છે. એ આજ રોજ નરેન્દ્ર મોદી સાહેબ 70મી જન્મ જયંતિ નિમિત્તે એ લોકો શિક્ષક લોકોનો એક મહા યોગદાન ફાળો કરવામાં આવ્યો છે.
નમસ્કાર. આજ રોજ ગુજરાત રાજ્ય કર્મચારી મહામોરચાના અંતર્ગત સમગ્ર ગુજરાત રાજ્યમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિનના પૂર્વ સંધ્યાએ સમગ્ર ગુજરાત રાજ્યમાં એક મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલું છે. આ મહારક્તદાન શિબિર, જેની અંદર સમગ્ર ગુજરાત રાજ્યમાં 375થી વધારે જગ્યાએ એકી સાથે આખા ગુજરાતમાં આ મહારક્તદાન શિબિર યોજાયું છે. આ મહારક્તદાન શિબિરમાં અત્યારે 1,25,000થી વધારેનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું છે, જેમાં આજ રોજ પલસાણા તાલુકામાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લગભગ 600ની આજુબાજુ રજીસ્ટ્રેશન થયું છે. આ જે મહારક્તદાન શિબિર છે એને સફળ બનાવવા માટે સૌ તનતોડ પ્રયત્ન કરી રહ્યા છે. આ તબક્કે સુરત જિલ્લાના કન્વીનર તરીકે હું તમામ મિત્રો
Kumar Singh, Superintendent CHC Palsana. CHC में इस बड़े प्रधान श्री नरेंद्र मोदी जी के जन्मदिन के उपलक्ष्य में बड़ा mega camp, blood donation camp का आयोजन हो रहा है और इसका उद्घाटन आज के दिन सवेरे हमारे तालुका प्रमुख श्री योगेश भाई पटेल द्वारा संपन्न किया गया। इस अवसर पर बहुत सारे गणमान्य पदाधिकारी गण भी मौजूद थे और ब्लड डोनेट करना, रक्तदान महादान कहा जाता है और ऐसे मौके पर हम सभी लोगों से कहना चाहते हैं कि इसमें बढ़ चढ़ के हिस्सा लें और ऐसे ही हम अपनी ओर से और अपने सीएचसी पलसाना के तमाम स्टाफ की ओर से सारे ब्लड डोनर साहब को हृदयपूर्वक धन्यवाद देते हैं और हमें बहुत खुशी है कि इस यज्ञ में सभी बढ़ चढ़ कर हिस्सा ले रहे हैं। Thank you, धन्यवाद।
જ્યારે બીજી તરફ અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદ દ્વારા પણ વિશ્વનું સૌથી મોટું રક્તદાન અભિયાન 2025 કડોદરા નગર ચલથાણ સહભાગી થયો હતો. અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિન નિમિત્તે વિશ્વનું સૌથી મોટું રક્તદાન અભિયાન શરૂ થયું, જેમાં 75 દેશોમાં આશરે 7,500 રક્તદાતા શિબિરોનું આયોજન થયું હતું. જેમાં 75 દેશોમાં આશરે 7,500 રક્તદાન શિબિરોનું આયોજન થયું હતું અને તેમાં અમદાવાદ નરેન્દ્ર મોદી સ્ટેડિયમને મુખ્ય આકર્ષણ કરાયું હતું. જેમાં શિબિરમાં 130 બ્લડ બેંક એકસાથે કામ કરી 75,000 બોટલ રક્ત એકત્ર કરવાનું લક્ષ્ય હતું. જાણવા મળી રહ્યું છે કે અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદ દ્વારા છેલ્લા 12 વર્ષમાં 12 લાખ યુનિટ રક્ત એકત્ર કરી અનેક વિશ્વ રેકોર્ડ હાંસિલ કર્યા છે. હાલમાં વિશ્વની માત્ર 1% વસ્તી રક્તદાન કરી રહી છે, જેના કારણે રક્તની અછત સર્જાઈ રહી છે. જેથી અભિયાન રક્તદાનનું મહત્વ વધારવા અને વૈશ્વિક અછત દૂર કરવાનો પ્રયાસ કરશે. કડોદરા અને ચલથાણ તેરાપંથ ભવન ખાતે સવારથી રક્તદાન કરવા લોકો ઉમટી પડ્યા હતા અને લક્ષ્યને પહોંચી વળવા કમર ખસી હતી.
सादर जय जिनेंद्र। मैं ज्ञान दुग्गड़ चलथान, अखिल भारतीय तेरापंथ युवक परिषद का कार्यकारिणी सदस्य, तेयुग चलथान का परामर्शक। आज अत्यंत ही हर्ष की बात है कि अखिल भारतीय तेरापंथ युवक परिषद अपने 62वें स्थापना दिवस पर एवं भारत देश के माननीय प्रधानमंत्री यशस्वी श्रीमान नरेंद्र भाई मोदी के 75वें जन्म दिवस पर पूरे भारतवर्ष में ही नहीं अपितु पूरे देश विदेश में 75 जगह पर 75 देशों में यह रक्तदान शिविर का आयोजन हो रहा है और उसमें तेरापंथ युवक परिषद चलथान ने भी इस कार्यक्रम में सहभागिता दर्ज कराई है। और तेरापंथ युवक परिषद चलथान के साथ साथ आज यहाँ पे अनेकों संस्थाएं इस कार्यक्रम में साथ जुड़ी है। मोदी साहब के जन्म दिवस पर हार्दिक मंगल कामना, शुभकामना प्रेषित करता हूं। साथ ही ऐसे कहूंगा कि सृष्टि के दिव्य शिल्पकार, निर्माणकर्ता, सृजनकर्ता भगवान विश्वकर्मा जयंती भी आज है, तो हम भी यही चाहेंगे रक्तदान करके हम किसी न किसी के जीवन का निर्माण जरूर करें। आप सभी से नम्र विनंती कि ये तेरापंथ युवक परिषद चलथान में कार्यक्रम हो रहा है, ज्यादा से ज्यादा संख्या में यहाँ पधार कर रक्तदान करें। ओम अरहम।
બ્યુરો ચીફ હેતલ મિસ્ત્રી સાથે કેમેરામેન ચેતન પ્રજાપતિ, હર હંમેશ સત્યની સાથે.